વિકાસની વણઝાર માણસને આંગણે, આ સૂત્ર સાથે માણસા ડેપો ખાતેથી માણસા દાહોદ અને માણસા પાવાગઢ અને આનાથી પણ સ્થાનિક જે આઠ નવી બસોના રૂટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અંદરથી માણસા પાવાગઢ અને માણસા દાહોદ આ બંને રૂટ માટે ટોટલ આઠ રૂટ એટલે આઠ બસોનો રૂટો આજે અહીંયાથી લોકાર્પણ થયું છે અને જે આવતા બે મહિનાની અંદર નવી અગિયાર બસો પણ માણસા ડેપોને મળી રહી છે. તમામ ડ્રાઈવર કંડક્ટરની ભરતીઓ પણ પૂર્ણ થઈ છે. બે કંડક્ટરની ઘટ છે એ પણ ટૂંકમાં પૂર્ણ કરવામાં આવશે. સારી સુવિધા માણસાથી જતા તમામ નાગરિકોને અને પ્રવાસીઓને સારી સગવડ મળે એના માટે સરકાર અને અમારો એસટી વિભાગ ખૂબ સારી રીતે કામ કરી રહ્યો છે. અમારા મંત્રીશ્રી પણ ખૂબ સારી રીતે અમારી માગણીઓ સંતોષી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ અમારી વાતને ખૂબ આદરથી સ્વીકારે છે અને તમામ પ્રજાજનો માટે આજે જે સુવિધા ઉપલબ્ધ થઈ છે, તમામ પ્રવાસીઓ ખૂબ આનંદથી આનો લાભ લે એવી શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.